જય માતાજી મિત્રો, એક અમારા નવા વ્લોગમાં મિત્રો હાર્દિક સ્વાગત છે મિત્રો. અને ગણો ને આજે આપણે સુખનો સૂરજ ઉગી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો હવે ઉગ્યો છે. અને આપણે પણ રાયડું ઉગવા મળ્યું છે કમ્પ્લીટ મિત્રો, તમે જોઈ શકો છો. દેખો આપણે ઉગવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો કમ્પ્લીટ. દેખો લાઈન ટુ લાઈન કમ્પ્લીટ વાવલ છે એટલે મિત્રો કમ્પ્લીટ ઉગેરો છે. અને મિત્રો તમે જોઈ શકો છો અને સુખનો સૂરજ ઉગી ગયો છે અને આપણે રાયડું પણ ઉગેરું છે મિત્રો, કમ્પ્લીટ ઉગેરું છે. કેમ કે આપણે આ પાછળનો પ્લોટ થયો એ અને ઉગી આગળનો પ્લોટ હતો એ મિત્રો, આપણે એ તો રાયડો એમાં કમ્પ્લીટ ઉગી ગયો છે, પણ મિત્રો આમાં ઉગેરો છે રાયડો. હજી તો કોણ કેટલા દિવસ થયો છે, ચાર પાંચ દિવસ દિવસથી હું છો મિત્રો, કોઈ લોબો ટાઈમ છો નથી મિત્રો, એટલે ઉગેરો કમ્પ્લીટ. એટલે હવે આપણે થોડોક કમ્પ્લીટ મોટો થશે એટલે હજી તો દસ પંદર દાડા મિત્રો પોણે વાળવું પડશે. પોણે વાળી અને પછી મિત્રો આપણે ખરપવાન થશે, થોડા ઘણો થશે પેટીએ. આ આ ઓળ, આ ઓળથી આટલો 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 મોટો થશે ને, આટલો આટલો મોટો કે મીન આટલો ફૂટ દોઢ ફૂટ મિત્રો મોટો થશે એટલે પાછા મિત્રો આપણે ખરપાન થશે. હમણાં તો હજી કોઈ ખરપાનું છે નહીં, એ તો હાલ નાનો નાનો છે. દેખો મિત્રો કેવો મસ્ત ઉગેરો રાયડું, બે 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 ત્રણ ત્રણ દોણા ભેગા ઉગેરા છે. કેમ કે સાવારથી વાવલ થાય એટલે મિત્રો કમ્પ્લીટ લાઇનમાં ઉગેરો છે મિત્રો. આ બધાને રામ રામ, કેમ છો મિત્રો? અમારે ઘણો બધાને દિવાળી સારા, કોઈ ફટાકડા લાવે, કપડાં લાવતા, બધું લાવતા. અમે તો મિત્રો ખેતરનો ધંધો કરવા ઘડી ઘરમાં હાલ મિત્રો ઘણો ને ગયા હતા હવાના આઠ વાગે મોટર ખોલવા સારું એ બીજા ક્ષેત્રે, તો મોટર ખોલી મિત્રો હવે આવ્યા હતા. તો એ ખાવા બસ ખાઈને હવે ખાધો છે મિત્રો. વાગ્યા છે અઢી ત્રણ થવા કોઈ મિત્રો, ત્રણ વાગે ખાવા ખાધો છે એટલે દિવાળીનો દાડો આખો ફેલ. નવું વર્ષ બેહવાની વાત બેહવારી, પણ આજ નવું વર્ષ દિવાળીને અમારે નવું વર્ષ ગણાય એટલે એ આખું ફેલ. કેમ કે દિવાળીના દાડે આ ત્રણ વાગે ખાવા ખાવાનું, ભૂખી મરી મરી ધંધો કરવાનો મિત્રો. કેમ કે હવે આપણે મોટર ખોલવાની નથી, આપણે અહીંયા નહીં બીજે નહીં મોટર અહીં ખોલી ખોલી અને હવે આવી ખાવા ખાઈ અને હવે ઘરે આવું છું મિત્રો. કેમ કે અહીંયા ટાઈમ ના મળે વીડિયો બનાવવાના, કે વીડિયો થોડોક બનાવો તો પણ ટાઈમ મળ્યો નહીં મિત્રો. એટલે અમારા આવા હડમાલા છે મિત્રો દિવાળીના. અને પણ ફ્લાવરિંગ પણ મિત્રો હવે મોટર રોપવામાં કોઈ દેખાતું નથી, પણ કોક કોક આસુ પાતળું આસુ પાતળું આસુ પાતળું આવ્યું છે મિત્રો. કોઈ લોબો છે ને મિત્રો. શું કરો કહો, આપણે તો દિવાળીને ઘઉં મનાવે ને આપણે તો ખેતરમાં દિવાળી મનાવવાની હડમાલા કરીને મિત્રો. મિત્રો આપણે ઘણો ને આજ આવ્યા હતા આપણે ઘરે દિવાળી કરવા સારું મિત્રો. અને કેમ કે મિત્રો હજી અમારું આ ખેતર છે, મારો ખુદ ઘરનું ખેતર છે મિત્રો. દેખો આજે આ ફોતરીને બીજું પડ્યું છે, આ ઢોરા માટે મિત્રો પડ્યું છે. ફોતરી બીજી શેઠા બીજે મિત્રો કેવું પડ્યું છે દૂધ મો કરવાનું છે મિત્રો. અને આમાં પણ આપણે રાયડું મિત્રો કરવાનું છે. આ આપણું આ ખેતર છે મિત્રો. આ દિવાળી હતી એટલે મિત્રો આપણે ઘરે આવ્યા હતા. આ આપણું ખેતર છે, ખુદ ખુદનું ખેતર છે મિત્રો. એટલે હજી તો આમાં તવી મારવાની છે મિત્રો. તવી મારી અને કલટી કાઢશું, કલટી કાઢી અને પછી પોખવાનો છે મિત્રો. આમાં ઘણા રાયડું પોખશું, કેમ કે આપણો ઘરનો ખુદનો જમી છે, બીજાને મિત્રો કોઈની છે નહીં. અને આપણે હાલ રસ એ મૂળ પાવલ છે મારે ચો કહેવાનું મને અહીંયા રસ. અને આજ ઘરે આવ્યા હતા મિત્રો, ઘરે આવ્યા હતા એટલે મિત્રો ઘણો દિવાળી એવું છે બધું, એટલે દિવાળી મનાવવા સારું, કેમ કે બારું ચારું મિત્રો આપણે બહારે રહીએ છીએ, પણ દિવાળીના દાડે તો ઘરે આવવું પડે મિત્રો. કેમ કે આપણો બહાર તો ચોવીસ કલાક રહેવાનું હોય, પણ દિવાળીના દાડે મિત્રો ઘરે ના આવીએ તો આપણો કોઈ મતલબ નથી મિત્રો. એટલે એના માટે આપણે ઘરે આવવું પડે છે, કેમ કે બધા સાથે મળીએ, હરીએ ને મોજ કરીએ, ચેટા બેટા ફોડીએ મિત્રો. કેમ કે દિવાળી બારી મહિનામાં એકાર આવે છે. આપણે કોમ તો મિત્રો હદાય હોય ચોવીસ કલાક, ચોવીસ ચોવીસ કલાક, એક દાડો પણ ટાઈમ નથી મળતો કે આપણા જોડે ટાઈમ હોય નહીં કે એવો. એટલે મિત્રો કાઢવો પડે ટાઈમ, એમ કે દિવાળી જેવો પ્રસંગ હોય આપણે ઘરે ના આવીએ તો કોઈ મજા આવે નહીં. બધા ભાઈઓ ભાઈઓ ભેગા રહે, ભેગા થાય. એટલે દિવાળી માટે મિત્રો આપણે મોજ કરીએ. હજી તો ગણો નહીં, કાલે બેસતું વર્ષ છે મિત્રો, એટલે નવું વર્ષ છે અને પરમ દાડે મેળો છે મિત્રો બે દિવસ. એટલે બીજ તીજનો અમારે ગામથી પાંચ છ કિલોમીટર પડે છે મિત્રો. એ બીજનો મેળો મિત્રો ભરાય છે, એટલે કાર્તિક મહિનાની બીજ એનો મેળો મિત્રો ભરાય છે, એટલે અમે જોવા જઈશું મિત્રો, તમને પણ બતાડશું મિત્રો. એટલે મિત્રો અમારે ગણો ને દિવાળીનું બોર ઉપર આપણે ગણો ને દીવા મેળવવામાં આવે છે, કેમ કે એના લીધે બોરનું પાણી બાણી જળ છે એ ગળે જીવન છે. એટલે મિત્રો અમે ગણો ને ત્રણ દીવા મેલ્યા છે, એક દીવો અમારો છે, આ દીવો અમારો છે મિત્રો, તમે જોઈ શકો આ દીવો આપણે થઈએ મિત્રો અમારો છે. આ મિત્રો અમારા કાકાના બે દીવા એને ઘરથી મૂકવા આવ્યા છે મિત્રો. અને આપણે મિત્રો થાળેલી દીવા આવ્યા હતા મિત્રો, કેમ કે એક તો ત્યાં બોલાઈ ગયો છે મિત્રો, માફ કરતો કોઈ ભૂલ બીજી હોય તો. જોતા રહેજો આપણા વિડીયો મિત્રો. અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.